નમસ્તે મિત્રો, આપ સૌનું હૃદયપૂર્વક સ્વાગત અમારી યુટ્યુબ ચેનલ Vratbhakti Gatha પર. આદરણીય ભક્તો, સાવધાન! આ વખતે રક્ષાબંધન પર ભદ્રાનું પડાયું છે. રક્ષાબંધનનો તહેવાર દર વર્ષે શ્રાવણ મહિનાની પૂનમના દિવસે ઉજવાય છે. શાસ્ત્રોમાં એવું કહેવાયું છે કે ભદ્રાકાળમાં રક્ષાબંધન ક્યારે ન ઉજવવું જોઈએ. ભદ્રાકાળમાં રક્ષાસૂત્ર એટલે કે રાખડી બાંધવી અત્યંત અશુભ માનવામાં આવે છે. શાસ્ત્રો અનુસાર ભદ્રાનો ત્યાગ કરીને જ રક્ષાબંધનનો પર્વ ઉજવવો જોઈએ. આ ઉપરાંત રક્ષાબંધન કયા દિવસે ઉજવવું તે અંગે ઘણી મૂંઝવણ છે. મિત્રો, આ વખતે કેટલાક લોકો માને છે કે રક્ષાબંધન નવ ઓગસ્ટે ઉજવવું જોઈએ, જ્યારે કેટલાકનું કહેવું છે કે દસ ઓગસ્ટે રક્ષાબંધન ઉજવવું શુભ રહેશે. તો આજે આપણે આ વિડીયોમાં જણાવીશું કે રક્ષાબંધન કયા દિવસે ઉજવાશે અને તેની સાચી તારીખ કઈ છે, નવ ઓગસ્ટ કે દસ ઓગસ્ટ. સાથે જ આજે અમે તમને ભદ્રાકાળનો સમય પણ જણાવીશું, કારણ કે આ વખતે રક્ષાબંધન પર ભદ્રાનો પ્રભાવ રહેશે. તેથી રાખડી બાંધવાનો શુભ મુહૂર્ત જાણવું ખૂબ જરૂરી છે. પ્રિય ભક્તો, વિડિયો આગળ વધે તે પહેલાં એક નાની વિનંતી છે કે આ વિડિયોને અંત સુધી જરૂર જુઓ, એક પણ ભાગ ચૂકશો નહીં, કારણ કે આ માહિતી અમૂલ્ય છે. અને આ વિડિયોને અન્ય લોકો સાથે શેર કરો, જેથી તેમનું પણ ભલું થાય. અને હા પ્રિય ભક્તો, કમેન્ટ બોક્સમાં હેપ્પી રક્ષાબંધન લખવાનું પણ ભૂલશો નહીં. મિત્રો, વાત એમ છે કે અમારું કામ તો સલાહ આપવાનું છે, અમે તો ફક્ત સલાહ જ આપી શકીએ. હવે તમે તેને માનો કે ન માનો એ તમારી ઈચ્છા, પરંતુ ભક્તો, એક વાત જરૂર કહીશું કે જો તમે માનશો તો તમારું બેડું પાર થઈ જશે. આ વિડિયો અંત સુધી જોયા પછી તમને કોઈ પણ પ્રકારની મુશ્કેલીનો સામનો નહીં કરવો પડે. તો ચાલો પ્રિય ભક્તો, રક્ષાબંધનનો તહેવાર ભાઈ બહેનના અતૂટ પ્રેમનું પ્રતીક છે. આ દિવસે બહેન પોતાના ભાઈના કાંડે રક્ષાસૂત્ર એટલે કે રાખડી બાંધે છે અને તેની લાંબી આયુ તથા સ્વાસ્થ્યની કામના કરે છે, અને ભાઈ પણ હંમેશા પોતાની બહેનની રક્ષા કરવાનું વચન આપે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે શાસ્ત્રોમાં ભદ્રાકાળમાં રાખડીનો તહેવાર ઉજવવો અશુભ ગણાય છે. તેથી ભૂલથી પણ ભદ્રાકાળમાં તમે તમારા ભાઈને રાખડી ન બાંધો. આની પાછળ એક પૌરાણિક કથા પણ છે. એવું કહેવાય છે કે લંકાપતિ રાવણે પોતાની બહેન પાસે ભદ્રાકાળમાં જ રાખડી બંધાવી હતી અને એક વર્ષની અંદર જ તેનો વિનાશ થઈ ગયો હતો. આ ઉપરાંત ભદ્રા, જે શનિદેવની બહેન છે, તેને બ્રહ્માજીએ શાપ આપ્યો છે કે જે કોઈ ભદ્રાના સમયે શુભ કે માંગલિક કાર્ય કરશે તો તેનું પરિણામ હંમેશા અશુભ રહેશે. તેથી તમે ભૂલથી પણ ભદ્રાના સમયે રક્ષાબંધન ન ઉજવો. મિત્રો, રક્ષાબંધનના દિવસે બહેનો પોતાના ભાઈના કાંડે રાખડી બાંધે છે અને તેમની દીર્ઘ આયુની કામના કરે છે. તેથી આ દિવસે ભાઈ બહેન બંને સ્નાન કરી શક્ય હોય તો નવા વસ્ત્રો પહેરવા, પરંતુ યાદ રાખો, શુભ પ્રસંગે કાળા કપડાં ન પહેરવા. વસ્ત્રો પહેર્યા પછી સાથે મળીને ભગવાનની પૂજા કરવી.
પૂજા પહેલા પૂજાની થાળી તૈયાર કરો, જેમાં રોળી, ચંદન, અક્ષત, રાખડી, મીઠાઈ અને શુદ્ધ ઘીનો દીવો રાખો. દીવો તમે લોટનો, માટીનો કે પિત્તળનો બનાવી શકો, જેનાથી તમે ભાઈની આરતી કરશો. મિત્રો, આ પૂજાની થાળી સૌથી પહેલા ભગવાનને અર્પણ કરો અને ભગવાનના કાંડે પ્રથમ રાખડી બાંધો કે મંદિરમાં રાખડી ચડાવો. ત્યારબાદ તમારા ભાઈને પૂર્વ કે ઉત્તર દિશા તરફ મુખ રાખીને બેસાડો અને બહેનનું મુખ પશ્ચિમ તરફ હોવું જોઈએ. રક્ષાબંધનના દિવસે સૌથી પહેલા ઘરના મંદિરમાં પૂજા અર્ચના કરો. ભગવાન ગણેશને રાખડી બાંધો અને પછી ભાઈના કાંડા માટે થાળી સજાવો. સૌથી પહેલા ભાઈને તિલક કરો, રોડી, ચંદન અને અક્ષત લગાવો. તેના પર થોડા ફૂલ છાંટો. જો ફૂલ ન હોય તો ચોખા છાંટો અને અંતે ભાઈની આરતી કરો. હવે તમે તમારા ભાઈના જમણા હાથના કાંડે રાખડી બાંધો અને પછી ભાઈનું મોં મીઠું કરાવો. ભાઈ માટે મંગલ કામના કરો. મિત્રો, રાખડી બાંધ્યા પછી ભાઈ પણ પોતાની બહેનોને રક્ષાનું વચન આપે છે કે બહેન, હું હંમેશા તારી રક્ષા કરીશ, તને તકલીફ નહીં થવા દઉં, તને ઠપકો નહીં આપું, તારી દરેક જીદ પૂરી કરીશ, તારી દરેક ઈચ્છા પૂરી કરીશ. માતા પિતા ન હોય તો તેમની કમી પૂરી કરીશ. પિતા બનીને તારી દરેક ઈચ્છા પૂરી કરીશ, માતા બનીને તારું પાલન પોષણ કરીશ, જેટલું મારાથી થઈ શકે તેનાથી વધુ કરીશ. અને બહેનોને ભેટ સોગાદો જરૂર આપો. ચાલો મિત્રો, હવે જાણીએ કે બે હજાર પચીસમાં રક્ષાબંધનનો તહેવાર ક્યારે ઉજવાશે. તો રક્ષાબંધન પૂનમના દિવસે હોય છે. તો પૂનમની તિથિની શરૂઆત આઠ ઓગસ્ટે બપોરે બે વાગે થઈ રહી છે અને પૂનમ તિથિનો અંત નવ ઓગસ્ટે બપોરે એક વાગે થઈ રહ્યો છે. આવી સ્થિતિમાં ઉદયા તિથિના આધારે રક્ષાબંધનનો તહેવાર નવ ઓગસ્ટ એટલે કે શનિવારે જ ઉજવાશે. આમાં કોઈ મૂંઝવણ નથી. રક્ષાબંધન અને ભદ્રાનો સમયમાં આ વર્ષે રક્ષાબંધનના દિવસે ભદ્રાનો પ્રભાવ રહેશે. રક્ષાબંધન પર ભદ્રાનો આરંભ આઠ ઓગસ્ટે બપોરે બે વાગે થશે અને તે નવ ઓગસ્ટે સવારે બે વાગે સમાપ્ત થશે. આ ભદ્રાનું વાસ પાતાળ લોકમાં છે. જો કે ઘણા વિદ્વાનોનું માનવું છે કે જો ભદ્રાનું વાસ પાતાળ કે સ્વર્ગલોકમાં હોય તો તે પૃથ્વી પર રહેતા લોકો માટે અશુભ નથી, તેને શુભ જ ગણવામાં આવે છે. પરંતુ ઘણા શુભ કાર્યોમાં પાતાળની ભદ્રાને અવગણવામાં નથી આવતી. આખરે આપણે હિન્દુ છીએ તો દરેક શુભ કે અશુભ કાર્યનું પાલન કરવું જ પડે. રક્ષાબંધનનો શુભ મુહૂર્ત નવ ઓગસ્ટે રક્ષાબંધનનો શુભ મુહૂર્ત સવારે સાડા પાંચથી બપોરે એક વાગીને ત્રીસ મિનિટ સુધી છે. તે દિવસે ભાઈઓને રાખડી બાંધવા માટે સવારે સાત કલાક સુધીનો સમય મળશે. મિત્રો, આ વાતનું ધ્યાન રાખો કે ભદ્રાકાળમાં રાખડી બાંધવાથી હંમેશા ઘર પરિવારનો વિનાશ થાય છે. તેથી આ સમયે ભાઈને રાખડી ન બાંધો, નહીં તો આખું ઘર કંગાળ થઈ શકે છે. લંકાપતિ રાવણને આ જ સમયે રાખડી બંધાઈ હતી અને તેના આખા કુળનો નાશ થઈ ગયો હતો. આ ઉપરાંત ભદ્રા, જે શનિદેવની બહેન છે, તેને બ્રહ્માજીએ શાપ આપ્યો છે કે જે કોઈ ભદ્રાના સમયે શુભ કે માંગલિક કાર્ય કરશે તો તેનું પરિણામ હંમેશા અશુભ રહેશે.
તેથી તમે ભૂલથી પણ ભદ્રાના સમયે રક્ષાબંધન ન ઉજવો. મિત્રો, રક્ષાબંધનના દિવસે બહેનો પોતાના ભાઈના કાંડે રાખડી બાંધે છે અને તેમની દીર્ઘ આયુની કામના કરે છે. તેથી આ દિવસે ભાઈ બહેન બંને સ્નાન કરી શક્ય હોય તો નવા વસ્ત્રો પહેરવા. પરંતુ યાદ રાખો, શુભ પ્રસંગે કાળા કપડાં ન પહેરવા. વસ્ત્રો પહેર્યા પછી સાથે મળીને ભગવાનની પૂજા કરવી. પૂજા પહેલા પૂજાની થાળી તૈયાર કરો, જેમાં રોળી ચંદન, અક્ષત, રાખડી, મીઠાઈ અને શુદ્ધ ઘીનો દીવો રાખો. દીવો તમે લોટનો, માટીનો કે પિત્તળનો બનાવી શકો, જેનાથી તમે ભાઈની આરતી કરશો. મિત્રો, આ પૂજાની થાળી સૌથી પહેલા ભગવાનને અર્પણ કરો અને ભગવાનના કાંડે પ્રથમ રાખડી બાંધો કે મંદિરમાં રાખડી ચડાવો. ત્યારબાદ તમારા ભાઈને પૂર્વ કે ઉત્તર દિશા તરફ મુખ રાખીને બેસાડો અને બહેનનું મુખ પશ્ચિમ તરફ હોવું જોઈએ. રક્ષાબંધનના દિવસે સૌથી પહેલા ઘરના મંદિરમાં પૂજા અર્ચના કરો, ભગવાન ગણેશને રાખડી બાંધો અને પછી ભાઈના કાંડા માટે થાળી સજાવો. સૌથી પહેલા ભાઈને તિલક કરો, રોળી, ચંદન અને અક્ષત લગાવો. તેના પર થોડા ફૂલ છાંટો, જો ફૂલ ન હોય તો ચોખા છાંટો અને અંતે ભાઈની આરતી કરો. હવે તમે તમારા ભાઈના જમણા હાથના કાંડે રાખડી બાંધો અને પછી ભાઈનું મોં મીઠું કરાવો. ભાઈ માટે મંગલ કામના કરો. મિત્રો, રાખડી બાંધ્યા પછી ભાઈ પણ પોતાની બહેનોને રક્ષાનું વચન આપે છે કે બહેન, હું હંમેશા તારી રક્ષા કરીશ, તને તકલીફ નહીં થવા દઉં, તને ઠપકો નહીં આપું, તારી દરેક જીદ પૂરી કરીશ, તારી દરેક ઈચ્છા પૂરી કરીશ. માતા પિતા ન હોય તો તેમની કમી પૂરી કરીશ, પિતા બનીને તારી દરેક ઈચ્છા પૂરી કરીશ, માતા બનીને તારું પાલન પોષણ કરીશ, જેટલું મારાથી થઈ શકે તેનાથી વધુ કરીશ. અને બહેનોને ભેટ સોગાદો જરૂર આપો. ચાલો મિત્રો, હવે જાણીએ કે બે હજાર પચીસમાં રક્ષાબંધનનો તહેવાર ક્યારે ઉજવાશે. તો રક્ષાબંધન પૂનમના દિવસે હોય છે, તો પૂનમની તિથિની શરૂઆત આઠ ઓગસ્ટે બપોરે બે વાગે થઈ રહી છે અને પૂનમ તિથિનો અંત નવ ઓગસ્ટે બપોરે એક વાગે થઈ રહ્યો છે. આવી સ્થિતિમાં ઉદયા તિથિના આધારે રક્ષાબંધનનો તહેવાર નવ ઓગસ્ટ એટલે કે શનિવારે જ ઉજવાશે. આમાં કોઈ મૂંઝવણ નથી. રક્ષાબંધન અને ભદ્રાનો સમયમાં આ વર્ષે રક્ષાબંધનના દિવસે ભદ્રાનો પ્રભાવ રહેશે. રક્ષાબંધન પર ભદ્રાનો આરંભ આઠ ઓગસ્ટે બપોરે બે વાગે થશે અને તે નવ ઓગસ્ટે સવારે બે વાગે સમાપ્ત થશે. આ ભદ્રાનો વાસ પાતાળ લોકમાં છે. જો કે ઘણા વિદ્વાનોનું માનવું છે કે જો ભદ્રાનો વાસ પાતાળ કે સ્વર્ગલોકમાં હોય તો તે પૃથ્વી પર રહેતા લોકો માટે અશુભ નથી, તેને શુભ જ ગણવામાં આવે છે. પરંતુ ઘણા શુભ કાર્યોમાં પાતાળની ભદ્રાને અવગણવામાં નથી આવતી. આખરે આપણે હિન્દુ છીએ તો દરેક શુભ કે અશુભ કાર્યનું પાલન કરવું જ પડે. રક્ષાબંધનનો શુભ મુહૂર્ત નવ ઓગસ્ટે રક્ષાબંધનનો શુભ મુહૂર્ત સવારે સાડા પાંચથી બપોરે એક વાગીને ત્રીસ મિનિટ સુધી છે. તે દિવસે ભાઈઓને રાખડી બાંધવા માટે સવારે સાત કલાક સુધીનો સમય મળશે. મિત્રો, આ વાતનું ધ્યાન રાખો કે ભદ્રાકાળમાં રાખડી બાંધવાથી હંમેશા ઘર પરિવારનો વિનાશ થાય છે. તેથી આ સમયે ભાઈને રાખડી ન બાંધો, નહીં તો આખું ઘર કંગાળ થઈ શકે છે.
લંકાપતિ રાવણને આ જ સમયે રાખડી બંધાઈ હતી અને તેના આખા કુળનો નાશ થઈ ગયો હતો. તેથી સમય પ્રમાણે જ રક્ષાબંધન ઉજવવું ખૂબ શુભ અને મંગલકારી રહેશે. થોડું મુશ્કેલ જરૂર છે, પરંતુ આ સમય તમારા ભાઈ અને પરિવાર માટે શુભ રહેવાનો છે. મિત્રો, કેટલાક લોકોમાં એવી પરંપરા હોય છે કે સૂર્યાસ્ત પછી રક્ષાબંધન નથી ઉજવાતું, પરંતુ રક્ષાબંધન એટલે રાખડી. આ સમય શુભ મુહૂર્ત હોવાથી મુહૂર્તની ખૂબ જરૂર હોય છે. પછી મુહૂર્ત રાત્રે હોય કે દિવસે, મુહૂર્ત તો આખરે મુહૂર્ત છે. આ મુહૂર્તમાં રાખડી બાંધવાથી ભાઈને લાખો ગણું સુફળ મળે છે. તેનું ક્યારેય અમંગળ નથી થતું. એવી બહેનનો ભાઈ જ્યાં જશે ત્યાં દિવસે દિવસે બમણી અને રાતે ચોગણી પ્રગતિ જ મેળવશે. એવો ભાઈ લાખો કરોડોમાં રમશે, રુતબો, ધન, દોલત બધું જ કમાશે. રાહુદોષ, પિતૃદોષ, નજરદોષ, મંગળદોષ બધું જ દૂર રહેશે. અને રક્ષાબંધનના દિવસે ભાઈને કાળી રાખડી ન બાંધવી, તે શુભ નથી ગણાતું. ભાઈના કાંડે હંમેશા લાલ રંગની રાખડી બાંધવી ખૂબ શુભ અને મંગલકારી માનવામાં આવે છે. રક્ષાબંધનના પવિત્ર પ્રસંગે બહેનને ભેટમાં છરી, ચાકુ વગેરે ક્યારેય ન આપવું. આનાથી જીવન પર નકારાત્મક અસર પડે છે. બહેનને સફેદ કપડું પણ ભેટમાં ન આપવું, ચંપલ વગેરે પણ ન આપવું. ભેટમાં દક્ષિણા, સુંદર ભેટ જરૂર આપવી. એક પ્યારી બહેને પોતાના ભાઈને ભાઈ બનાવ્યો, ભાઈનો દરજ્જો આપ્યો, તો ભાઈ પોતાની બહેન માટે આટલું તો કરી જ શકે. આનાથી ઘણો સુકૂન અને આનંદ મળે છે.
ધર્મશાસ્ત્ર અનુસાર બહેને રાખડી બાંધવા માટે ભાઈના ઘરે જવું જોઈએ. વેદ પુરાણોમાં એવું માનવામાં આવે છે કે જે બહેન રક્ષાબંધનના દિવસે ભાઈના ઘરે નથી જતી અને ભાઈ બહેનના ઘરે આવે તો તે બહેનને દોષ લાગે છે. તેથી રક્ષાબંધનના દિવસે બહેને ભાઈના ઘરે જવું જોઈએ. ભાઈ ગમે ત્યાં હોય, બહેને જવું જોઈએ. જો ભાઈ તમારી પાસે ન હોય, વિદેશમાં રહેતો હોય અથવા કોઈ કારણસર તમે ભાઈના ઘરે ન જઈ શકો, તો ભાઈના નામની રક્ષાબંધનની થાળી, રાખડી, મીઠાઈ, અક્ષત, રોડી, ચંદનનું તિલક ભગવાન ગણેશને ભાઈ માનીને તેમના કાંડે બાંધો. તે રાખડી આપોઆપ તમારા ભાઈના કાંડે પહોંચી જશે. પછી ભલે તમે શ્રી કૃષ્ણને બાંધો કે નારાયણને, તમે જેના ભક્ત હો તેમના કાંડે બાંધો. તે રાખડી આપોઆપ તમારા ભાઈના કાંડે પહોંચશે અને આવી રાખડી મનથી બાંધેલી, સાચી શ્રદ્ધાથી બાંધેલી રાખડી ભગવાન સમાન બની જાય છે. રક્ષાબંધન પર શું ખાવું, ચાલો જાણીએ. ભક્તો, રક્ષાબંધનના સમયે લસણ ડુંગળી વગરનું ભોજન બનાવવું જોઈએ, કારણ કે આ સમયે દેવશક્તિઓ ભગવાન પોતે ધરતી પર આવે છે. તેઓ પોતાના ભક્તો પાસે રાખડી બંધાવવા ધરતી પર પધારે છે અને તેમને ભોગ લગાવે છે. આવી સ્થિતિમાં ભાઈઓની અંદર તે દિવસે ભગવાનનો વાસ હોય છે. ભગવાન ભાઈની અંદર વસે છે. તેથી આ દિવસે લસણ, ડુંગળી, માંસ, દારૂ, બીડી, સિગરેટ વગેરે ક્યારેય ન ખાવું, નહીં તો રક્ષાબંધન ખંડિત થઈ જશે, બહેનનું વ્રત તૂટી જશે. ભોજનમાં તમે ખીર પૂડી બનાવો. ખીરમાં રંગ પણ નાખી શકો. મીઠો હલવો, મીઠી સેવ બનાવો. ઘરમાં કંઈક ને કંઈક મીઠું જરૂર હોવું જોઈએ, કારણ કે ભાઈની અંદર ભગવાન વસે છે અને બહેનને ઢગલો આશીર્વાદ મળે છે. તેથી મીઠું જરૂર બનાવો.
કંઈ બનાવો કે ન બનાવો, પરંતુ મીઠી સેવ જરૂર બનાવો અને ભગવાનને ભોગ લગાવો. ત્યારબાદ જ રક્ષાબંધન ઉજવો. આ ખૂબ શુભ અને અત્યંત મંગલકારી માનવામાં આવે છે. શાસ્ત્રો અનુસાર ભોજન જ બનાવવું, જેમ તહેવારોના શુભ સમયે બનાવવામાં આવે છે, જેને ભગવાન સ્વીકારે છે. હવે ભગવાનને ભોગ અને રાખડી બાંધ્યા પછી મુહૂર્તના સમયે ભાઈના કાંડે રાખડી બાંધ્યા પછી જ બહેન પોતાનું વ્રત તોડે છે. જો વ્રત વગર રક્ષાબંધન પર આમ જ રાખડી બાંધે છે તો ભાઈની આયુ ઓછી થાય છે, ભગવાન નારાજ થાય છે, વ્રત ખંડિત થઈ જાય છે. બહેને આ દિવસે વ્રત જરૂર રાખવું, કારણ કે આનાથી ભાઈની આયુ વધે છે, પ્રેમ વધે છે, ભગવાન પ્રસન્ન રહે છે, નહીં તો રક્ષાબંધનનો કોઈ લાભ નહીં થાય. જો રક્ષાબંધન શુક્રવારે આવે તો જે લોકો માતા સંતોષીનું વ્રત કરે છે તેમણે ઘરમાં ખાટું ન બનાવવું. આનાથી માતા સંતોષી નારાજ થાય છે. તો જ્યારે શુક્રવારે રક્ષાબંધન હોય અને તમે માતા સંતોષીનું વ્રત કે પૂજા કરતા હો તો થોડું સંયમ રાખો. માતા સંતોષીને ખાટા પદાર્થોથી અત્યંત નફરત છે, તેવા સહન નથી કરતા. કારણ કે જ્યારે શુક્રવારે રક્ષાબંધન હોય તો માતા સંતોષી પણ સક્રિય હોય છે, તેઓ ધરતી પર પધારે છે. શુક્રવાર માતા સંતોષીનો વાર છે, તેથી થોડા નિયમોનું પાલન કરવું જોઈએ. રક્ષાબંધનનો એક ખાસ ઉપાય, જે વ્રત બહેન કરે તો તેને દુનિયાની કોઈ શક્તિ ધનવાન બનતા રોકી નથી શકતી. આ ઉપાય અમારા ઘરે પણ કરવામાં આવે છે. ભાઈને ઉચ્ચ પદની પ્રાપ્તિ થાય છે, સરકારી નોકરી મળે છે. જો વ્યાપાર મંદો ચાલતો હોય તો તે દોડવા લાગે છે, ઉડતા પક્ષીની જેમ વ્યાપાર દોડે છે. ભાઈને ક્યારેય નજર નથી લાગતી, દુર્ઘટનામાં તેનું મૃત્યુ નથી થતું. આ ઉપાય કર્યા પછી ભાઈ બહેનનો પ્રેમ અમર બની જાય છે. ચાલો જાણીએ, સૌથી પહેલા ભાઈને રાખડી બાંધ્યા પછી પોતાના હાથમાં થોડા રૂપિયા લઈને મુઠ્ઠી બાંધો અને ભાઈના માથા ઉપરથી સાત વાર ઉતારો કરો. હવે જે રૂપિયા તમારી મુઠ્ઠીમાં હતા તેનાથી રાખડી ખરીદો અને તે રાખડી પીપળાના ઝાડ પર કે કોઈ ધાર્મિક વૃક્ષ પર બાંધો. વૃક્ષ પર તિલક કરો, મીઠો ભોગ અર્પણ કરો અને રાખડી બાંધો. આનાથી તમારા ભાઈની રક્ષા થશે, તે વિજય પ્રાપ્ત કરશે. આમ કરવાથી બહેન અને ભાઈ બંનેનું કલ્યાણ થશે. ભાઈને નજર, કાળસર્પદોષ, પિતૃદોષ, રાહુદોષ, શનિદોષ, ગરીબીનો દોષ ક્યારે નહીં લાગે. આ ઉપાય તંત્રશાસ્ત્રના અધ્યાય નંબર બ્યાસીમાં સ્પષ્ટ લખેલો છે. જો રક્ષાબંધન પર આ ઉપાય કરવામાં આવે તો ભાઈને ધનવાન બનતા કોઈ રોકી નથી શકતું. દિવસે બમણી, રાતે ચોગણી પ્રગતિ થાય છે. બહેનનો ભાઈ પ્રત્યેનો પ્રેમ બની રહે છે. ઘરમાં એટલું ધન આવે છે કે તમે સંભાળી પણ ન શકો. આ ઉપાય ખાસ કરીને રક્ષાબંધન પર જ કરવામાં આવે છે. રક્ષાબંધન વર્ષમાં એક જ વાર આવે છે. તો મિત્રો, આ ઉપાય અવશ્ય કરો. કોણ જાણે તમારું ભાગ્ય ચમકી જાય, કારણ કે આપણને ખબર નથી કે ક્યારે કોનું ભાગ્ય સાતમા આસમાને પહોંચી જાય. સાચા હૃદયથી કરેલો ઉપાય ભગવાન પણ નિષ્ફળ નથી કરતા. અને જો બહેન ભાઈ માટે આ ઉપાય કરે તો ભગવાન પણ આ ઉપાયને ખાલી નથી જવા દેતા.
કારણ કે તેમાં બહેનનો હાથ છે, તેનો પ્રેમ છે, મમતા છે, ભાઈ પ્રત્યે સાચી શ્રદ્ધા છે અને આ જ શ્રદ્ધાને જોઈને ભગવાન આ ઉપાયને સફળ બનાવે છે. આ દિવસે અરીસો જરૂર જોવો. અરીસો જોઈને જ ઘરની બહાર નીકળવું. જો ભગરાનો પડછાયો હશે તો તે દૂર થઈ જશે. તમારી સાથે બહાર દુર્ઘટના નહીં થાય અને તમને સફળતા મળશે. આ દિવસે જે કોઈ અરીસો જોઈને બહાર નીકળે છે તેને સફળતા મળે છે. આ દિવસે અરીસો બાળકો, મોટેરાઓ દરેકે જોવો જોઈએ. આ ખૂબ શુભ અને અત્યંત મંગલકારી માનવામાં આવે છે. આ દિવસે અરીસો જોવાથી રાહુની ખરાબ નજર નથી પડતી. ભદ્રાનો પડછાયો અરીસો જોનાર પર આ દિવસે નથી પડતો, તે સુરક્ષિત રહે છે. અરીસો દરેક ઘરમાં હોય છે. જો ન હોય તો બજારમાંથી પાંચ કે દસ રૂપિયાનો અરીસો લઈ આવો અને રક્ષાબંધનના દિવસે અરીસો જોઈને જ બહાર નીકળો. જે આ દિવસે અરીસો નથી જોતો અને આમ જ રાખડી બાંધે છે તેના પર ભદ્રાનો પડછાયો ફાટી જાય છે અને એકવાર ભદ્રાનો પડછાયો ફાટી જાય તો સમજો કે તમારો નાશ નિશ્ચિત છે. તેથી આ દિવસે અરીસો જરૂર જોવો. પ્રિય ભક્તો, આ વિડિયો તમને કેવો લાગ્યો અમને કમેન્ટમાં જરૂર જણાવો. જો તમે માતા લક્ષ્મીના સાચા ભક્ત છો, તમે માતા લક્ષ્મીનો પ્રેમ, આશીર્વાદ મેળવવા ઈચ્છતા હો અને ઈચ્છતા હો કે માતા લક્ષ્મીનો તમારા ઘરે સદાય વાસ થાય, તો તરત જ આ વિડીયોને લાઇક કરો અને કમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા જરૂર લખો. મિત્રો, આ તમામ માહિતી જનહિતને ધ્યાનમાં રાખીને આપવામાં આવી છે. જ્યોતિષ અને ધર્મના ઉપાયો અને સલાહની તમારી શ્રદ્ધા અને વિશ્વાસ પર અજમાવો. આભાર.